અંકલેશ્વરની માલી ખડકી યુવક મંડળ દ્વારા છોટા ભીમની થીમ ઉપર અનોખું ગણેશ પંડાલ બનાવવામાં આવ્યું છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. Ankleshwar માલી ખડકી યુવક મંડળ દ્વારા છોટા ભીમની થીમ ઉપર અનોખું ગણેશ પંડાલ તૈયાર કરાયું હતું. ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે શહેરના માર્ગો પર બાપ્પાની ભવ્યતા ભવ્ય શોભાયાત્રા એટલે કે આગમન યાત્રા બાદ હવે ગણેશજીની જે તે સ્થળોના પંડાલોમાં સ્થાપના કરાઈ છે. તેમાં ગણેશ મંડળ દ્વારા વિવિધ કોન્સેપ્ટ સાથે પંડાલ તૈયાર કરી બાપાના સ્થાપના સ્થળે આકર્ષિત બનાવી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરના માલી ખડકી યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ પંડાલને આકર્ષક બનાવી નવી થીમ અપનાવી છે. નવજવાનોના બાળપણોનો હાલ બાળકોની ફેવરિટ ગણાતી પ્રખ્યાત કાર્ટૂન સિરીઝ છોટા ભીમના પાત્રને ગણેશ પંડાલમાં મૂકી બેકગ્રાઉન્ડ સેટ ઉપર સિરીઝ આધારિત તૈયાર કરવામાં આવે છે. બાળકો જ્યારે અહીં બાપાના દર્શન કરવા આવે છે ત્યારે છોટા ભીમ કાર્ટૂન સિરીઝના પાત્રો જેવા કે છોટા ભીમ, કાલુ, ઢોલુ, ભોલુ, ચુટકી જેવા પાત્રો જોઈ તેઓ ખુશ થાય છે. તો બાળકો રમવા માટે કેટલાક સાધનો મૂકવામાં આવ્યા છે. અંકલેશ્વરના માલી ખડકી યુવક મંડળ દ્વારા ગણેશ પંડાલમાં બાળ ગણેશજી, બાળ હનુમાનજી તેમજ બાળ કૃષ્ણજીની પણ આકર્ષક પ્રતિમા બેસાડવામાં આવી છે. હાલ ગણેશ ઉત્સવ શરૂ થયો હોવાથી ભક્તો પોતાના પરિવારજનો સાથે પોતાની સોસાયટી સહિત અન્ય વિસ્તારોમાં પણ ગણેશ મંડળો દ્વારા ઊભા કરવામાં આવેલા વિવિધ ગણેશ પંડાલમાં જઈ બાપ્પાની મોડી રાત સુધી દર્શન કરી રહ્યા છે.
જય ગણેશ. અ, દર વર્ષે આપ જાણો જ છો કે માળી ખડકી યુવક મંડળ તરફથી કંઈ ને કંઈ યુનિક કોન્સેપ્ટ લાવવામાં આવે છે, જેનાથી આ વખતે પણ અમે અ, બાળકોને ખાસ કરીને ધ્યાનમાં રાખીને અ, એક કાર્ટૂન થીમ પર આધારિત અને બાળ ગણેશ, બાળ કૃષ્ણ અને બાળ હનુમાનની મૂર્તિ દ્વારા આ વખતે યુનિક કોન્સેપ્ટ રાખ્યો છે. તો અંકલેશ્વરની જનતાને પણ આવશે જોવા માટે તો ખૂબ ગમશે અને યુવક મંડળના તમામ સભ્યોનો પણ અમે આભાર માનીએ છીએ, જેમણે અમારા આ પ્રયાસને સફળ બનાવવા માટે જે ખૂબ મહેનત કરી છે દિવસ રાતની. અને બાળકોને રમવા માટે અહીંયા ચકડોળ અને જમ્પિંગ નેટ જેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો એ બદલ હું તમામ આ જે કાર્યકર્તા છે એમને અભિનંદન પાઠવું છું કે આટલો સરસ એમને કોન્સેપ્ટ રાખ્યો છે. અને અંકલેશ્વરની જનતાને અમે અ, કહીએ છીએ કે તમે એકવાર જરૂર મુલાકાત લો, તમારા બાળકોને ખૂબ ગમશે.